નમસ્કાર, સમાચારો સાથે હું છું વનવી. વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે. સુરતના પલસાણાનું બલેશ્વર ગામ ચાર દિવસથી બેટમાં ફેરવાયું છે. સુરતમાં છેલ્લા ચાર દિવસથી આ પરિસ્થિતિ છે, ત્યારે ગામમાં બત્રીસ ગંગા ખાડી ગાંડીતુર બનતા લીંબડી ફળિયામાં તેમાં એકસો સાહીઠ લોકો ફસાયા હોવાની માહિતી મળી રહી છે. બારડોલી ફાયર બ્રિગેડની ટીમ દ્વારા ચાલીસથી વધુ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તો સુરતના પલસાણાની આ પરિસ્થિતિ છે, જ્યાં બલેશ્વર ગામમાં ચાર દિવસથી વરસાદી માહોલ છે અને આખું ગામ જાણે કે બેટમાં ફેરવાયું છે. જીએસટીવીના એક્સક્લુઝિવ દ્રશ્યો છે. ટીમ દ્વારા જે લોકોને બચાવવાની કામગીરી કરવામાં આવી તેના દ્રશ્યો જોવા મળ્યા. બારડોલી ફાયર બ્રિગેડની ટીમ પહોંચી હતી અને ચાલીસથી વધુ લોકોને આ પરિસ્થિતિમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. વૃદ્ધને જે રીતે આ પરિસ્થિતિમાંથી બહાર કાઢવામાં આવતા આ દ્રશ્યો જીએસટીવીના એક્સક્લુઝિવ દ્રશ્યો. સુરતમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. સુરતના આસપાસના ગામોમાં તેના કારણે પરિસ્થિતિ વિકટ બની છે. બલેશ્વર ગામ કે જ્યાં ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સમીર ફોનલાઈન પર જોડાયા છે. સમીર, બલેશ્વર ગામ ચાલીસથી વધુ લોકોનું ફાયર બ્રિગેડની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું, હાલમાં શું પરિસ્થિતિ?
પલસાણા તાલુકાનું જે બલેશ્વર ગામ છે, જે ચાર દિવસથી બેટમાં ફેરવાયું છે. છેલ્લા ચોવીસ કલાકમાં દસ ઇંચથી વધુ વરસાદ અહીં ખાબકી ચૂક્યો છે. બલેશ્વરથી જે અહીં પસાર થાય છે બત્રીસ ગંગા ખાડી, જે ગાંડીતુર બની છે. ગતરોજ પણ બલેશ્વર ગામનું જે ટાંકી પડ્યું છે ત્યાંથી લગભગ પચાસેક જેટલા રહીશોનું રેસ્ક્યુ કરાયું હતું. આજે એ ખાડીના પાણી અન્ય એક લીમડી ફળિયું છે ત્યાં પ્રવેશી ચૂક્યા છે, જ્યાં એકસો ને સાહીઠ જેટલા વ્યક્તિઓ અત્યારે ફસાયા છે. બારડોલી ફાયર વિભાગની ટીમ અત્યારે ત્યાં સ્થળ પર પહોંચી છે અને બોટ મારફત અત્યારે ચાલીસ થી વધુ વ્યક્તિઓને રેસ્ક્યુ કરી અને સ્થળાંતર કરવામાં આવ્યું છે અને તમામને સ્થળાંતર કરાવી અને બલેશ્વર ગામે જે પ્રાથમિક શાળા આવેલી છે ત્યાં આશરો આપવામાં આવ્યો છે. જી
સમીર, કેટલા લોકો ફસાયા છે, કેટલા લોકોને બચાવવામાં આવ્યા છે, કોઈ ચોક્કસ આંકડો સામે આવ્યો છે?
જી ફાયર વિભાગ પાસેથી જે પ્રમાણે માહિતી મળી રહી છે તે પ્રમાણે એકસો સાહીઠ જેટલા વ્યક્તિઓ ત્યાં ફસાયા છે, જે પૈકી અત્યારે ચાલીસ થી પિસ્તાલીસ જેટલા લોકોનું રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું છે અને અન્ય જે રહીશો છે એકસો વીસ થી વીસ જેટલા, એ તેઓનું પણ બોટ મારફત રેસ્ક્યુ રેસ્ક્યુ કરવાની કામગીરી ગ્રામજનોની મદદથી કરવામાં આવી રહી છે. જી.
આભાર સમીર માહિતી આપવા માટે. તો બલેશ્વર ગામના દ્રશ્યો છે. ચાર દિવસથી વરસાદના કારણે આ ગામ છે બેટમાં ફેરવાયું છે. એકસો સાહીઠ લોકો આ વરસાદી પાણીમાં ફસાયા છે અને ફાયર બ્રિગેડની ટીમના જવાનો જે લોકોને બચાવતા જોવા મળી રહ્યા છે. જીએસટીવીના એક્સક્લુઝિવ દ્રશ્યો, એકસો સાહીઠ લોકો ફસાયા, ચાલીસથી વધુ લોકોને બચાવવામાં આવ્યા.